પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં અનેક વિકાસ કાર્યોની આપી ભેટ. પ્રધાનમંત્રીએ સિંદરીમાં રૂપિયા 8,939 કરોડના ખર્ચે સ્થપાયેલી નવી ખાતરની ફેક્ટરીનું કર્યું ઉદ્ઘાટન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જનસભામાં કહ્યું, દેશને યુરિયા ઉત્પાદનના ક્ષેત્રમાં આત્મનિર્ભર બનાવવાનો સરકારનો સંકલ્પ. તો ધનબાદમાં યોજ્યો રોડ શો. ગુજરાતમાં બે સેમિકન્ડક્ટર યુનિટ સ્થાપવાની કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપતા મુખ્યમંત્રીએ માન્યો આભાર. ધોલેરામાં પ્રથમ કમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબ બનાવાશે, તો સાણંદમાં સેમિકન્ડક્ટર એટીએમપી યુનિટની થશે સ્થાપના. બંને યુનિટ પ્લાન્ટનું કન્સ્ટ્રક્શન વર્ક આગામી 100 દિવસમાં થશે શરૂ. જૂનાગઢમાં ભવનાથમાં જગપ્રસિદ્ધ શિવરાત્રીના મેળા અગાઉ તંત્ર દ્વારા મૂકવામાં આવેલા પ્લાસ્ટિકના વપરાશ પરના પ્રતિબંધને કારણે વેપારીઓમાં રોષ. મેળા સમયે જ પ્રતિબંધ લાદવાની માંગ સાથે જૂનાગઢના વેપારીઓ દ્વારા બંધનું એલાન. ગીર સોમનાથમાં ઉનાળામાં પણ પાણીની નહીં સર્જાય તંગી. આગામી ઓગસ્ટ સુધી ચાલે તેટલો જિલ્લાના 5 મુખ્ય જળાશયોમાં જળસંગ્રહ. ઉનાળુ પાક માટે તંત્ર દ્વારા છોડાયું સિંચાઈનું પાણી. રાજ્યના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા નર્મદા અને ખેડામાં યોજાયો સિનિયર સિટીઝન માટેનો ખેલ મહાકુંભ. પૂરા જુસ્સા સાથે દોડવીરો લઈ રહ્યા છે એથ્લેટિક્સમાં ભાગ. વિજેતાઓને એનાયત થઈ રહ્યા છે પ્રોત્સાહક પારિતોષિક. અમદાવાદ સહિત રાજ્યની 8 મહાનગરપાલિકાઓમાં આજથી મિલેટ્સ મહોત્સવ. સાબરમતી રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે મહોત્સવનું કર્યું ઉદ્ઘાટન. તો તાલુકા કક્ષાએ મિલેટ એક્સપોનું પણ કરાયું આયોજન. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની મોડી રાત સુધી ચાલેલી બેઠકમાં લોકસભાની ચૂંટણી માટેના ઉમેદવારોના નામોની થઈ ચર્ચા. ભાજપ ટૂંક સમયમાં જ જાહેર કરી શકે છે ઉમેદવારોના નામની પહેલી યાદી. ભારતીય શેર માર્કેટમાં બીજા દિવસે પણ ફૂલ ગુલાબી તેજી. દેશના જીડીપીના વધીને આવેલા આંકડા અને યુએસ માર્કેટમાં પણ તેજીના પગલે સેન્સેક્સમાં 1000 અને નિફ્ટીમાં 300 કરતાં વધુ પોઈન્ટનો ઉછાળો, તો સોનામાં સામાન્ય ઘટાડો.